વેજલપુર ગામમાં ભયંકર ગંદકી હોવાથી સાત જૂનના રોજ ઈદનો તહેવાર હોવાથી સાફ સફાઈ માટે ગામના જાગૃત નાગરિક દ્વારા રજૂઆત. વેજલપુર ગામમાં ઠેરઠેર ભયંકર ગંદકી હોવાથી આગામી સાત જૂનના રોજ મુસ્લિમોનો ઈદનો તહેવાર અને ચોમાસાની ઋતુ હોવાથી ગામમાં સાફ સફાઈ માટે વેજલપુર ગ્રામ પંચાયતમાં ગામના જાગૃત નાગરિક ફિરોઝભાઈ નાના દ્વારા મૌખિક રજૂઆત કરવામાં આવી હતી. જેથી વેજલપુર ગ્રામ પંચાયતના તલાટી ક્રમ મંત્રી એ ગામના જાગૃત નાગરિક એવા ફિરોજભાઈ નાનાને સાથે રાખીને વેજલપુર મુસ્લિમ વિસ્તારની અંદર આવેલ ભયંકર ગંદકીનું નિરીક્ષણ કર્યું હતું. વેજલપુર ગ્રામ પંચાયતના તલાટી ક્રમ મંત્રી જિજ્ઞેશભાઈ ગોહિલ દ્વારા ઈદ પહેલા સાફ સફાઈ કરવાનું આશ્વાસન આપ્યું હતું. બીજી તરફ આગામી સમયમાં ચોમાસાની ઋતુ હોવાથી વેજલપુર ગામની રૂપારેલ નદી ઉપર આવેલ નાળાની પાઇપોની સાફ સફાઈની રજૂઆત કરવામાં આવી હતી. જેથી વરસાદી પાણી નિકાલ થાય અને નદી નાળાની પાઇપોમાં ઝાડી ઝાંખરા તેમજ કચરાના લીધે પાઇપો જામ થાય નહીં તેવી રજૂઆત કરવામાં આવી હતી. જેથી વેજલપુર ગ્રામ પંચાયતના તલાટી ક્રમ મંત્રી અને વેજલપુર ગ્રામ પંચાયતના કર્મચારીને સાથે ગામના જાગૃત નાગરિક દ્વારા ગામની મુલાકાત લઈ આગળ સાત તારીખે ઈદનો તહેવાર અને ચોમાસાની ઋતુ ધ્યાને લઈ ગામની ગંદકી અને નદી નાળાને સાફ કરવા માટે પંચાયતના તલાટી કમ મંત્રીશ્રી રૂબરૂ સ્થળ તપાસ કરી પાંચ તારીખ સુધી સાફ સફાઈ કરી આપવાનું આશ્વાસન આપેલ છે. જેથી વેજલપુર ગ્રામ પંચાયત કેટલા વિસ્તારમાં કેટલી સાફ સફાઈ કરાવશે તે જોવાનું રહ્યું.